નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એરફોર્સ સ્કૂલ છે ભુજ ખાતે આવેલી છે મિત્રો, જેમાં આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Post graduate teachers M for empanelment physics, mathematics, chemistry, English, biology, economics, computer science તેમજ ફિઝિકલ એજ્યુકેશન માટે જગ્યાઓ છે. તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન જે પીજીટી માટે એકાઉન્ટન્સી માટેની જગ્યા છે. Trained graduate teachers science, Hindi, computer science and mathematics માટે તેમજ primary teachers, nursery trained teachers, NTT, helper તેમજ આયા માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. For qualification, eligibility criteria, age limit and other information, please visit website, જેના વિશે આગળ આપણે વિગતવાર જોશું મિત્રો. શૈક્ષણિક લાયકાત વિશે, એપ્લિકેશન ફોર્મ કેવી રીતે ભરવું તેમજ જે ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. Last date for submission the application is the 3rd March 2025, એટલે કે 3જી માર્ચ 2025 સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો. તો વિગતવાર જોઈએ મિત્રો જાહેરાત. તો તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની મેન્ડેટરી ક્વોલિફિકેશનની વાત કરીએ તો master degree from university recognized by Government of India, UGC, AICTE with minimum aggregate marks of 50% in subject and 50% in aggregate. જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇંગ્લિશ માટે જગ્યા છે, મેથ્સ માટે, mathematics, applied mathematics, PGT physics માટે, કેમેસ્ટ્રી, બાયોલોજી માટેની લાયકાત અહીં આપેલી છે, physics, PGT commerce, PGT economics માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર માટે અહીંયા BE BTech computer science or in equivalent degree or diploma from an institution university recognized by Government of India અથવા તો BE BTech and post graduate diploma in computers from recognized university અથવા તો MSc computer science, BSc, BCA અથવા તો post graduate diploma in computer and post graduate degree in subject of recognized university મેળવેલો હોવો જોઈએ. તેમજ Bachelor of Education degree or equivalent from college university recognized by Government of India. તેમજ should have be age group of 21 to 50 years as on 1st July of academic year in which the post to be filled. તમે જોઈ શકો છો, અહીંયા વિગતવાર શૈક્ષણિક લાયકાત છે, જે ડાઉનલોડ કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો knowledge of computer application, especially MS Office, CTET, STET pass થયેલા હોવા જોઈએ. ટીજીટી માટેની વાત કરીએ તો master degree or bachelor degree from university recognized by Government of India, UGC, AICTE with minimum marks of 50% in subject and 50% in aggregate. TGT Hindi, maths, science તેમજ કોમ્પ્યુટર માટે વિગતવાર અહીંયા લાયકાત આપેલી છે. ત્યારબાદ પ્રાઇમરી ટીચર્સ માટે અહીંયા વાત કરીએ તો સિનિયર સેકન્ડરી અથવા તો equivalent with at least 50 percentage marks and 2 year diploma in elementary education અથવા તો senior secondary with at least 50 percentage and 4 year Bachelor of Elementary Education, BElEd અથવા તો સ્પેશિયલ એજ્યુકેશન કરેલું હોવું જોઈએ મિત્રો. તમે જોઈ શકો છો, નર્સરી ટ્રેન્ડ ટીચર્સ માટેની વાત કરીએ તો senior secondary with nursery teacher trained diploma or diploma in nursery, Montessori, pre primary teachers training અથવા તો diploma in elementary education from government recognized institution. તેમજ should have age group of 21 to 50 years. તો તમે જોઈ શકો છો, હેલ્પર્સ માટેની વાત કરીએ તો 21 to 40 years as on 1st July of academic year in which the post to be filled.
તો આ હતી મિત્રો વિગત જે વાર ક્વોલિફિકેશન તેમજ એપ્લિકેશન ફોર્મની આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એપ્લિકેશન ફોર્મ છે તેનું ફોર્મેટ અહીંયા આપવામાં આવેલું છે, જે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. જે પોસ્ટ પર એપ્લાય કરો છો તે તમારો ફોટો અહીં લગાવવાનો રહેશે, ડિટેલ અહીંયા આપવાની રહેશે મિત્રો. તેમજ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન અહીં આપેલી છે, તેમજ એક્સપિરિયન્સ હોય તો તે. અને ખાસ તમે જોઈ શકો છો અહીંયા hard copy along with testimonial to be sent to Executive Director, Air Force School, Bhuj, opposite KV number 1, Air Force Station, Khavda Road, Bhuj ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા જે એપ્લિકેશન ફોર્મનું ફોર્મેટ આપવામાં આવેલું છે મિત્રો, સંપૂર્ણ માહિતી ભરી તેની સાથે ડોક્યુમેન્ટ જોડી અને અરજી ફોર્મ છે તે મોકલવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.